સુરતમાં લેબગ્રોન ડાયમંડ દ્વારા ત્રણ મહિનાથી કર્મચારીઓને પગાર ન અપાયો. છસો જેટલા કર્મચારીને ત્રણ મહિનાથી પગાર ન મળતા લોકો રોષે ભરાયા. સુરતમાં સીવીડી ડાયમંડ બનાવતી જાણીતી કંપનીના કર્મચારીઓને પગાર ચૂકવવામાં આવતા ન હોવાની વાત વહેતી થઈ છે. હીરાનગરી સુરતમાં છેલ્લા ઘણા સમયથી સીવીડી ડાયમંડની બોલાબાલી ચાલતી હતી. જોકે આ સીવીડી એટલે લેબગ્રોન ડાયમંડનો ફુગ્ગો ફૂટી ગયો હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. રિયલ ડાયમંડને ટક્કર આપતા લેબગ્રોન ડાયમંડ બનાવનારની હાલત કફોડી થઈ હોય તેવા દિવસો પણ આવી ગયા છે. કર્મચારીઓને લેબગ્રોન બનાવતી ભંડેરી ડાયમંડમાં પગાર ન હો થતો હોવાની રાવ ઉઠી છે. વરાછા ઉમિયાધામ રોડ પર આવેલી ભંડેરી ડાયમંડની કંપનીના આશરે છસોથી વધુ કારીગરોને છેલ્લા ત્રણ મહિનાનો પગાર ન મળતા રોષે ભરાયા છે. ઘર ચલાવવા કપરા થઈ જતા રોષભેર કારીગરો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ પર ઉતર્યા. જોકે તેમ છતાં કોઈ હકારાત્મક નિર્ણય આવ્યો નહોતો, જેથી કર્મચારીઓ દ્વારા કારખાનામાં તોડફોડ કરવામાં આવી, જેથી મામલો વણસી ગયો હતો. ભંડેરી લેબગ્રોન ડાયમંડનું સુરતમાં મોટું કામકાજ છે. કર્મચારીઓ દ્વારા તોડફોડ કરવામાં આવતા પોલીસને જાણ કરવામાં આવી, જેથી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. પોલીસની ગાડીઓ રસ્તા ઉપર ઉતરી આવી હતી. આ અંગે કોઈને કશી જાણ કરવામાં આવી નહોતી. જોકે કર્મચારીઓમાં પગાર મુદ્દે રોષ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ અંગે ભંડેરી ડાયમંડના સંચાલકો સાથે વાત કરવાની કોશિશ કરવા છતાં તેઓ કોઈ પ્રતિસાદ આપવાથી દૂર રહ્યા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.